એ છે બાજરીનો રોટલો, ગુજરાતી બાજરીનો રોટલો, ગુજરાતી બાજરીનો રોટલો, બાજરીનો રોટલો, બરોબર. અને બનાવી છે મસ્ત મજાની કઢી. એ દેખો કઢી, કઢી બાજરીનો રોટલો. આજ બનેગા બાજરીનો રોટલો, કઢી, બાજરીનો રોટલો અને કઢી. બાજરીનો રોટલો બને છે. જોકે જેવો બૈરો બનાવી શકે એવું તો આપણાથી ના બને. હા, પણ રોટલો ટેકનિક, રોટલો રોટલો બનશે સારો મજાનો રોટલો. આપણે જો આ રીતે ઓરસિયા ઉપર ટીપી નાખીએ છીએ. જૂઠ બોલવાનું મના છે, બરોબર છે. આ રોટલો, બાજરીનો રોટલો અને એની રોટલી. દોસ્તો, આપણે બાજરીનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે અને બીજો ચડાવવા માટે મૂક્યો છે. જો કે એટલા બધા સરસ મજાના આપણને રોટલા નથી આવડતા, પણ દેખી લો, રોટલો સારો એવો મન તો લાગે છે. દોસ્તો જોઈ લો, ગોળ રોટલો બને છે મજાનો, બરાબર છે. હવે બે ચાર રોટલા આપણે ઘડવાના છે. જો આ કઢી બનાવી છે, આ કઢી બનાવી છે, બરાબર. લીમડો મરચું નાખીને તીખી કઢી, ગળી નહીં, તીખી કઢી નાખી છે, બનાવી છે, બરાબર. બાજરીનો રોટલો, તીખી કઢી. જમવું હોય આવો, welcome. Okay, આપણે બાજરીનો રોટલો આ રીતે બનાવીએ છીએ ટિફિન. ઓકે, આપણે બાજરીનો રોટલો પહેલાં ટેકનિક આ રીતે જ બનાવીએ છીએ. અટોમણ પણ લઈ લીધું છે, પણ બાજરીના લોટનું જ અટોમણ, ઘઉં નહીં, બરોબર છે. આ રીતે આપણે બાજરીનો રોટલો બનાવીએ છીએ, બરોબર. આપણને કરતો આવડતા નથી, બરોબર. સરસ મજાના રોટલા ખાવાની મજા. જુઓ, આ ચડવવાનું ચાલુ છે, દેખો સરસ મજાનું ચડે છે ધીમા તાપે. આમ તો રોટલાને ફાસ્ટ તાપ જોઈએ, પણ એટલો બધો મને ટેકનિક નથી, એટલે હું ધીમા તાપે ચડવું છું, વાર થાય છે, બરાબર. પણ સરસ મજાનો રોટલો બને છે, બરાબર. જોઈ લો, હું ફેરવતો રહીશ ને ચડવતો રહીશ. રોટલા કાઢી થોડા એવા ભાત બનાવીશ. જોઈ લો, આ રોટલો, એક રોટલો બનાવેલો છે, જોઈ લો. આપણાથી આવા રોટલા બને છે, જોઈ લ્યો. આ રોટલો બાજરીનો આપણો home product, my product. Okay, જોઈ લો, આ બધા છે થાળીમાં બાજરીના રોટલા, છાશ. અરે બાજરીના રોટલા આ રીતે ચોળી દેવાનો, બરોબર છે. પછી કાઢી, જો આ કાઢી કાઢી એના રીતે લઈ લેવાની, બરોબર. આ કાઢી બાજરીના રોટલાને કાઢી, બરોબર. વણિયા પડે વઢીને. કહેવત અમારી ગુજરાતી બનાસકાંઠાની કહેવત છે. બહુ મજાના રોટલા, બાજરીના શાક ને રોટલા ખાવા તો આવી જાઓ. બાજરીના રોટલા કઢી ખાવું હોય તો આવી જાઓ.